સુરત શહેરના સચિન વિસ્તારમાં 6 જુલાઈના રોજ બહુમાળી ઇમારત ધરાશયી થતાં સાત લોકોના કરુણ મોત થયા. હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને તંત્ર દોડતું થઈ ગયું. સુરત શહેર વિસ્તારમાં આવેલા અલગ અલગ સરકારી આવાસ અને જર્જરિત ટેનામેન્ટોને હવે વહેલી તકે ખાલી કરાવવા માટે સુરતના તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. હવે આજે સુરત શહેરના પનાસ ગામમાં એસએમસી આવાસમાં સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી અને સોસાયટીમાં પાણી તેમજ વીજના કનેક્શન જોડાણો કાપવાની શરૂઆત કરી હતી. જ્યારે કેટલાક લોકોએ તેનો વિરોધ કરતા ઢોર માર મારવામાં આવ્યો છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે, જેને લીધે સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો અને તંત્ર પાસે ઘરના બદલામાં ઘર આપે તેવી માંગ કરી. Bureau report, Daily India TV, Surat.
મારું નામ રેખાબેન રવજીભાઈ રાઠોડ છે. હમણાં વરસાદ પાણીમાં ઘર તોડવા આવ્યા છે તો છોકરાઓને લઈને જાય કા? અને આટલો અમને સમય આપતે, અમને ઘેરના બદલે ઘેર જોવે, નહીં આપે તો અહીંયા બાંધીને આપો અને અમને ભાડું જોવે. અમે આટલા વર્ષ સરકાર પાસેથી અમને એવો જવાબ જોઈએ ને એવી માંગણી જોઈએ કે અમને ઘરના બદલે ઘર જોવે ને અહીંયા જ ગાડી બાંધીને આપો તો અમને ભાડું જોવે. અમે છોકરાઓને લઈને વરસાદ પાણીમાં જઈએ કા? અમે આટલા વર્ષથી રહીએ છીએ અહીંયા ગાડી, તો અમે શું કરીએ? અને બીજી વાત, આ લોકોએ જ્યારે અમારા ઘર ઝુંપડપટ્ટી તોડ્યા છે ત્યારે જ કહી દેવાનું હતું કે અમે તમને આ ઘર પાછું ઘર મળશે નહીં, તો અમે અમારી સગવડ કરી લેતા. જ્યારે સરકારે જેવું કરે તો અમે ગરીબ માણસ જવાના કા? બધા હેર લાવીને હેર ખાવા વાળા છે અહીંયા ગાડી, કોઈના ઘરે તો ખાવાનું તક નથી મળતું અહીંયા ગાડી, તો જાય કા અમે લોકો? એટલે અમારી તો એક જ માંગણી છે કે અમને ઘરના બદલે ઘર જોવે, બસ.
ઘર જોઈએ. પૂજા પવનભાઈ ગવઈ. અહીંયા એવું થયેલું છે કે અમારા એસએમસી ક્વાર્ટર્સ છે ને, આ અમારા 25 વર્ષથી છે. હવે આ મકાન જૂના થઈ ગયેલા છે, તો સરકારે ખાલી વચ્ચે એક નોટિસમાં એવું લખેલું કે અઠવાડિયામાં મકાન ખાલી કરો, પણ એના બદલામાં શું કંઈ જ નહીં લખેલું હતું કે એના બદલામાં શું અમને અહીંયા મકાન આપશે કે અમે ખાલી કરીને બીજે જઈએ તો અમને ભાડું આપશે, એમાં કોઈ વસ્તુ નહીં લખેલી. પછી અમે આટલા દિવસથી વેઇટ કરતા હતા કે સરકાર એટલીસ્ટ અહીંયા આવે, આવીને અમારી સાથે વાત કરે તો અમને એનો જવાબ મળે કે એ શું કહેવા માંગે છે ને અમે શું કહેવા માંગીએ છીએ. અમારું કહેવાનું એમ હતું કે અમને ઘરની બદલે ઘર જોઈએ. આજે અમે 25 વર્ષથી અહીંયા રહીએ છીએ તો અમે જઈએ કાં? અને બધા સ્ટેબલ નથી. આની અંદર 700 મકાન છે. હવે આમાં અમુક લોકો એવા બી રહી છે કે જે એકદમ ડોસા છે, જેનું અગાડી પછાડી કોઈ જ નથી, તો એ લોકો એકદમથી નીકળે તો જાય કાં? હવે આજે સવારે બનાવ એવો બન્યો છે કે આજે સવારે એકદમથી એ લોકો પાણી, લાઇટ બધું કાપવા આવી ગયા. સરકાર, એસએમસી વાળા એકદમથી એમરજન્સીમાં પાણી, લાઇટ બધું કાપવા આવી ગયા. તો પાણી, લાઇટ કાપવા આવી ગયા તો બે ચાર છોકરાઓએ રોક્યા, કેમ કે રોકશે આજે, કેમ કે અમને જવાબ નથી મળ્યો કે અમને ઘરના બદલે ઘર કે શું, અમને કોઈ રિપ્લાય નથી મળ્યો. તો એ લોકોએ રોક્યું, તો એ લોકોએ રોક્યું તો એ લોકોને મારીને અંદર નાખેલા છે, માર્યા છે એ લોકોને. હા, હા, માર્યા છે ને એ લોકોને અંદર મૂક્યા છે. તો અમારે એ જ કહેવાનું, અમને જવાબ જોઈએ છે. અમને છે ને ઘરની બદલે ઘર જોઈએ છે. અમને ઘરની બદલે ઘર, આજે 25 વર્ષથી અહીંયા રહીએ છીએ તો અમે જઈએ કાં? ને આ ભર વરસાદમાં એ લોકો કાપવા આવ્યા, તો ભર વરસાદમાં અમે જઈએ કાં? અમને ઘરની બદલે ઘર જોઈએ સરકારથી, બીજું કંઈ અમને નથી. અમને ઘરની બદલે ઘર જોઈએ.
બસ.